આપણે નવું વર્ષ ચાલુ થયું છે એટલે પાછા અમે આવ્યા છે તમારા માટે નોટબુક લઈને. પણ આ નોટબુક છે ને ખાલી છે, બ્લેન્ક છે. કેમ બ્લેન્ક નોટબુક આપીએ છીએ?
લખવા માટે.
તમારે લખવા માટે, બરોબર ને? તમે શું લખશો એમાં? હા, તમારા સપના. તમારે ભણવાનું છે અહીંયા, તો તમારે ભણીને બીજાથી હટકે બનવાનું છે. તો તમારા સપનાઓ તમારે ભરવાના છે, તમારા સપનાઓના રંગ આમાં ભરવાના છે, તમારા વિચારો આમાં ભરવાના છે, બરોબર છે? તો અહીંયા જેના માટે આવો છો, ભણવા માટે આવો છો ને, તો સરસ રીતે આ ભણીને આમાં સરસ તમારા વિચારો, તમારા સપનાઓ ભરજો. અને આ જો તમને મફતમાં મળે છે આ વસ્તુ? ના, કે પૈસા લીધા મેં તમારી પાસે? તો ના કેમ પાડો છો? <laughs> ફ્રીમાં મળ્યું ને, મફતમાં મળ્યું ને, તો ફ્રીમાં મળ્યું એટલે તમારા માટે એની ઝીરો વેલ્યુ ન હોવી જોઈએ. તમે પૈસા નથી આપતા, પણ આ તમારા સુધી પહોંચાડવા માટે આ યુવા ટીમ સવારના 8 વાગ્યાની મહેનત કરે છે. આની પાછળ ઘણા બધા લોકોએ પોતાનું દાન આપેલું છે, ઘણા બધાની મહેનત છે આની પાછળ. તો આ જે પણ વસ્તુ આપણને કોઈ ભેટમાં આપે ને, મદદમાં આપે, એ અમૂલ્ય હોય. આપણે ફ્રીમાં મળ્યું એટલે આપણે જાતે ને આપણે ક્યાં પૈસા ખર્ચ્યા છે, આપણે એનો સદુપયોગ ન કરીએ, આપણે એને વેડફી નાખીએ, કારણ કે આપણા પોતાના પૈસા નથી લાગ્યા ને એટલે. પણ આ ખોટી રીત છે. આપણને જે પણ વસ્તુ મળી હોય, ભેટમાં મળી હોય, ફ્રીમાં મળી હોય, અને એ અમૂલ્ય છે, એની ઝીરો વેલ્યુ નહીં સમજવાની, કારણ કે એની પાછળ ઘણા બધાની મહેનત છે. તો ક્યારે પણ કોઈ પણ વસ્તુ ભેટમાં મળે કે ફ્રીમાં મળે, એનો બરોબર 100% પ્રોપર સદુપયોગ કરવાનો. એટલે આમાંનું એક પણ પાનું વેસ્ટેજ ન જવું જોઈએ, એક પણ પાનું બરબાદ ન થવું જોઈએ, પૂરેપૂરો ઉપયોગ થવો જોઈએ. કરશો ને બરોબર? આમાંથી કાગળ ફાડીને ઓલા એરો નહીં બનાવો ને? પાક્કું? સરસ. હવે ભણવાની મજા આવે છે? બરોબર ભણો છો? નવું કઈ શીખા? બધા જ આખા જેટલા બેઠા છે બધા સાથે મળીને કોઈ એક સરસ પ્રાર્થના ગાઈ શકશે? કઈ પ્રાર્થના ગાશો? બોલો. હા હા, ચલો.